હજી મહિનો પૂરો નથી થયો, 27,000 ભરીને વેરા આવું છું તો મારી વાહ નોટિસ આવી. એ કેવું મને વહમું લાગે કે હું વિધવા બાઈ ને કેવી રીતે વેરો ભર્યો છે અને સરકાર અમને હવે ધક્કો મારે છે. અમે હું ગુનો કર્યો છે?
હાથ જોડીને કહી કે રેવા દ્યો તો બહુ વધુ સારું. કલેક્ટર સાહેબને કહી એમ ગરીબ માણસ સામું જોવો અને અહીંયા ગરીબ માણસ જ રહેતા હોય ભાઈ, કોઈ રૂપિયાવાળા અહીંયા ના હોય.
બધાય વેરો ભરે છે, નળ વેરો ભરે છે, લાઇટ બિલ ભરે છે, બધુંય બધાય કાયદેસર કરે છે. એટલે બે હાથ જોડીને કહી છીએ સરકારને કે પાડોમાં તમે, અમે તમને મતય દઈએ છીએ, બધુંય દઈએ છીએ, પણ તમે રહેવા દ્યો ગરીબ માણસોને.
રાજકોટના વોર્ડ નંબર 16માં કોઠારિયા રોડ ઉપર બહુ ખૂબ મોટું demolation થવા જઈ રહ્યું છે અને 1000થી વધુ મકાન ધારકો છે તેમને નોટિસ પણ આપવામાં આવી છે. એટલે કે આ જે પ્રશ્ન છે 30,000થી વધુ લોકોના પ્રશ્ન છે ને લોકો છે મોટાભાગે અહીંયા ગરીબ લોકો રહે છે, તેઓ અત્યારે એકઠા થયા છે ને તંત્રને પોતાના આશરો ન છીનવવા માટેનો છે તે આજીજી છે તે કરી રહ્યા છે. આપણી સાથે અહીંયાના સ્થાનિકો છે, તેમની સાથે વાત કરશું. બા, તમારી આંખમાં આંસુ છે, શા માટે?
અમારું મકાન કાઢી નાખે છે એટલા માટે ભાઈ. હું રાધે કૃષ્ણ 14 નંબરમાં રહું છું. અમને કોઈ દી અમારી શેરીવાળા નેડા નથી, ભાઈ બહેનોની ઘોડે રહ્યા છે અને સરકાર અત્યારે ધક્કો મારે છે તો અમે અમારું પરિવાર લઈને ક્યાં જાય? એ એમ કહે છે કે અમે તમને ગમે ત્યાં જગ્યા આપશું, તો એ જગ્યામાં રહેવા જેવું ન હોય. સાંજે ધોકા ઉલટતા હોય, તલવારો ઉલટતી હોય તો અમે ક્યાં જાય? અને અમે તો વિધવા માણસ છે, અમે વિધવા જ થઈ. સાંજે અમે જે જગ્યાએ રહીશી ને ત્યાં અમને એની મહેરબાની, અમને ત્યાં પડ્યા રહેવા દઈએ.
કેટલા વર્ષોથી માજી અહીંયા તમે રહ્યો છો?
મારે અહીંયા 50 વર્ષ થયા, 30 વર્ષનો મારી આગળ વેરો છે. હજી મહિનો પૂરો નથી થયો, 27,000 ભરીને વેરા આવું છું તો મારી વાહ નોટિસ આવી. એ કેવું મને વહમું લાગે કે હું વિધવા બાઈ ને કેવી રીતે વેરો ભર્યો છે અને સરકાર અમને હવે ધક્કો મારે છે. અમે હું ગુનો કર્યો છે? અમે ક્યાં જાય?
જે જોઈ શકાય છે કે વર્ષોથી લોકો 40 40 50 વર્ષથી. માજી, શું કહેશો તમે કેટલા વર્ષથી અહીંયા રહ્યો છો, તમારી શું માગ છે?
અમે રહીશી, પાણી પી લ્યો. અમે રહીશી એથી પહેલાં 50, અમે 60-70 વર્ષ થઈ અહીંયા. લતો વહ્યો ને તેદુના અમે અહીં રહીશી, પણ અમારે કોઈ દી બાધા બોલવાનું આવ્યું નથી. લતાની અંદર બધા એક થઈને જ રહીશી, ભાઈ બહેન તરીકે રહીશી, મા બાપ તરીકે.
બધા એક થઈને રહ્યા,
મને અત્યારે મા બાપ કરીને બોલે છે, કોઈ દી અમારે બાધા બોલવાનું આવ્યું નથી સાહેબ.
બિલકુલ. અન્ય પણ મહિલાઓ છે એકઠે થયા છે, એમ સાથે વાત કરશું. બેન, તમારી શું માગ છે? તમને પણ નોટિસ આવી છે, કેટલા ટાઈમમાં ખાલી કરવાની નોટિસ આપી?
નોટિસ ત્યાં હાજર થવાની આપી છે, 31 તારીખે હાજર થવાનું કીધું છે. ત્યાં પછી બીજી પાડવાની નોટિસ નથી આવી, પણ કોઈને 29 તારીખ આપી છે, કોઈને 31 તારીખ આપી છે, તેમને હાજર થવાનું છે. કલેક્ટર સાહેબને એટલી મહેરબાની કે આટલી પબ્લિકને રહેવા દ્યો, અને જો આ ઘર પડશે તો આમાં ભાડા વધશે તો પબ્લિક જાહે ક્યાં? આટલી ભાડા વધી જાહે.
આટલું ઘેર બાર વાળું, ઘર બાર વગરનું પબ્લિક થઈ જાય. તમારી મહેરબાની.
બેન, તમે તમારા ઘરમાં કોણ કોણ છે? તમે કેટલા ટાઈમથી અહીંયા રહ્યો છો આ વિસ્તારમાં?
મને 40-45 વર્ષ થયા. બે દીકરા છે, એક બાકી છે, એક દીકરો છે. અમે ખુદ રસોડા કામે જાય છે, સાંજે રસોડામાં કામે જાય છે.
સરકાર એમ કે છે વિકાસ કરવા માટે આ demolation કરવામાં આવે છે.
હવે એનો સરકારનો તો સરકાર નથી, પણ અમે બે હાથ જોડીને કહી કે રેવા દ્યો તો બહુ વધુ સારું. કલેક્ટર સાહેબને કહી એમ ગરીબ માણસ સામું જોવો, અને અહીંયા ગરીબ માણસ જ રહેતા હોય ભાઈ, કોઈ રૂપિયાવાળા અહીંયા ના હોય. હા.
બેન, શું કહેશો તમે?
અમે 40-50 વર્ષથી અહીંયા રહી છીએ. અમે એમ કહીએ છીએ ગરીબ માણસોને કોઈને હેરાન કરોમાં અને મકાન તોડોમાં પાડોમાં, અને બધાય વેરો ભરે છે, નળ વેરો ભરે છે, લાઇટ બિલ ભરે છે, બધુંય બધાય કાયદેસર કરે છે. એટલે બે હાથ જોડીને કહીએ છીએ સરકારને કે પાડોમાં તમે, અમે તમને મતય દઈએ છીએ, બધુંય દઈએ છીએ, પણ તમે રહેવા દ્યો ગરીબ માણસોને.
અમારું સારું કરો, તમારું ભગવાન સારું કરશે.
બસ એટલું કહેવાની વિનંતી.
અમે તો સરકારશ્રીને એ જ જાણ કરવા આવી છીએ કે સાહેબ અમારું સારું કરો, તમારું ભગવાન સારું કરશે.
જોઈએ.
અમે વારી વારીને વિનંતી કરી છે, બાકી તો અમારાથી કાંઈ સામે બને એમ નથી. અમે કોને કહી? આવે મત લેવા, મત લઈ જાય, આસન આસન દઈ જાય અને મકાન પાડવાનો વાત થઈ તેનું ના કોઈ કોર્પોરેટરે અમારા સામું જોયું નથી.
મત લેવા આવે ત્યારે શું કહે તમને?
એ હાલો ને 2 કલાકનું કામ છે, કલાકનું કામ છે, અમે તમને રિક્ષામાં બેહારીને લઈ જાય. હા, નહીં તો રિક્ષામાં બેહારીને લઈ જાય, બધે લઈ જાય. પછી બોલાવી ત્યારે કોઈ સામું નથી જોતા, કોઈ સામું ન.
હાથ જોડે આપણા સામું મત દેવા.
અહીંયા ધારાસભ્ય છે ઉદયભાઈ કાનગડ, એમને તમે કઈ રજૂઆત કરી છે? એ શું કહે?
ઉદયભાઈ કાનગર ને હું ઓળખતી નથી, હું કંચનબેન સીતાપરાને ઓળખતી હતી. તેને અમને જાણ કરીને એટલે એને એમ કીધું કે અમે તમારા લતામાં મિટિંગ કરશું. હજી લગી અમારા લતામાં કંચનબેન કે કોઈ કોર્પોરેટર આવ્યા નથી.
બિલકુલ કોઈ કોર્પોરેટર દેખાયા નથી સ્થાનિકોની રજૂઆત કરવા, મત માગવા ટાણે આવી જાય છે તેવો આક્ષેપ સ્થાનિકો કર્યા છે. શું કહેશો બેન, તમને કેટલી મુશ્કેલી પડવાની છે?
મુશ્કેલ પડવાનું છે સર, મારું મકાન રહેવાના તો मेरे पास में કોઈ કમાઈ કરને વાલા નથી. કોણ કમાઈ કરીને મને દઈએ? અમે કામ કરી નથી શકતા. મારું મકાન रहना दीजिए. हम यही बोलता है कि मेरे मकान रहना दीजिए.
कितने समय से यहाँ रह रहे हैं?
मेरे को 45 बरस हो गए है, 45 बरस से मैं रह रहा है।
हाँ, तो सरकार से क्या आशा रख रहे हैं अभी आप?
हम सरकार का यही कहता है कि खाली मेरे मकान रहना दो, वो हमको सुखी मिलेगा। मकान रहना दो, मेरे को सुखी मिलेगा उसमें। हाँ।
બિલકુલ. બેન, તમે શું કહેશો? તમે પરિવારમાં કોણ કોણ છો, શું કામ ધંધો કરો છો?
અમે મજૂરી કરી છે સાહેબ, અમારે કાંઈ ધંધો નથી. બાકી અહીંયા અમારે કારખાનામાં છે, મારા સાસુ કારખાને જાય છે, મારા સસરા આજે હાલની ઉંમરે 60 વર્ષની ઉંમરે મજૂરી કરે છે. કારણ કે અમારા ઘરમાં આજે કાંઈ અત્યારે બેરોજગારી જેવું છે, તે કામ ધંધા એટલા હાલતા નથી કે અમે સરકારને એક જ અપીલ કરી છે કે ભાઈ અમારા ઘરના હે ને આ ઘર રહેવા દ્યો. અમારી પાસે બીજું કોઈ આધાર નથી કે અમે બીજી જગ્યાએ જઈ શકીએ ને બીજું મકાન લઈ શકીએ. મારા છોકરા નાના નાના છે ને લઈને અમે ક્યાં જાશું? મારા સાસુ જે મજૂરી, અમે મજૂરી જ કરી છે. જો સારી જગ્યાએ અમે કામ કરી શકતા તો અમે થોડાક અહીંયા રહેતા હોત.
તમને એમ સરકાર એવું કહે કે બીજે વૈકલ્પિક વ્યવસ્થા કરી દઈ, બીજું આવાસનું મકાન આપીએ, તો તમે તૈયાર છો?
આવાસ મકાનમાં સાહેબ અમને 12 માળની બિલ્ડિંગ આપે. મારા સાસુ સસરાની ઉંમર થઈ ગઈ તો એ થોડા 12 માળની બિલ્ડિંગે ચડી શકવાના છે. એટલે મને સરકારને એક જ અપીલ છે કે ભાઈ તમે હે ને અમને અહીંયા રહેવા દો, બીજે અમારે કંઈ આશરો જોતો નથી. અમારે આજે અહીંયા જ રહેવાની અપીલ છે સરકારને.
માસી, તમે શું કહેશો? તમે પણ, તમારી આંખમાં પણ આંસુ છે.
હું એમ કહું છું કે અમારું મકાન આમ આમ રહેવા દઈએ, અમને અહીંયા જ રહેવું છે. અમે અહીંયા 50 વર્ષ થયા રહી છીએ. અમારે અમે ઘરકામ કરી છીએ, મજૂરી કરી છીએ, અમે અમારું મકાન અહીંયા રહેવા દઈએ.
કેવી તકલીફ પડશે માસી અહીંથી જો તમને ખાલી કરવું પડશે, મકાન તમારું ડિમોલિશ પાડવામાં આવશે તો કેટલી તકલીફ પડશે તમને?
અમને બહુ તકલીફ પડશે. અમને અમારે અહીંયા જ રહેવું છે, અમારે કંઈ નથી જોતું બીજું.
આ હુમલા આવે ભાઈ, બીજું કાંઈ નથી.
હા.
આ હુમલા આવશે, નોટિસો આવીએ ને હુમલા આવશે. સરકારને અમે કહી કે અમારે આશરો રહેવા દ્યો.
આમાં નોટિસ આવી છે તઈનું અમે ખાધું પીધું નથી ને અમે આમ નીંદર નથી કરી કે અમારા નાના નાના છોકરા લઈને અમે ક્યાં જાઉં? અમે પારકા કામ કરી છીએ, અમારી પાસે એવું કાંઈ છે નહીં તો અમે બીજા ક્યાંય જાય? અમારે અહીંયા જ રહેવાનું. અમે લબાચાને છોકરાને ક્યાં નાખવા? અમે આ 40-45 વર્ષ થયા રહું છું. હું વિનંતી કરું છું કે અમારા મકાન ન પાડે એટલું હું કહું છું કે અમને અહીંયા રહેવા દે. માફી માંગીને કે ભાઈ અમે શું ગુનો કર્યો છે? મતે દઈશી, વેરા ભરીશી, બિલ ભરીશી, તોય અમને નથી અહીંયા ઓલા નોટિસ આવી છે તયું ને અમે માંદા પડ્યા છે ને ખાધું પીધું નથી ને એમને વિધવા સૌ, હું વિધવા બાઈ સૌ.
બિલકુલ, જે રીતના આપ જોઈ રહ્યા છો મહિલાઓ છે તે મોટા પ્રમાણમાં અહીંયા છે, એકઠા થયા છે ને તમામ સમાજના લોકો છે અહીંયા રહે છે. હિન્દુ સમાજ, મુસ્લિમ તમામ લોકો અહીંયા રહે છે. 1000થી વધુ મકાનો છે તેને નોટિસ આપવામાં આવી છે. ગમે ત્યારે હવે આવનારા સમયમાં demolation પણ થઈ શકે છે, કારણ કે આજે રિવરફ્રન્ટની વાત હોય, તમામ જે અહીંયા ટીપી રોડ નીકળતો હોય તેની વાત હોય, એટલે એ કારણ આપીને demolation કરવામાં આવ્યું છે. જે પરિવારો છે તે કહે છે કે 40-50 વર્ષથી તેઓ અહીંયા રહે છે. વિકાસના ભોગે 30થી 35 હજાર લોકોનો આશરો ન છીનવવામાં આવે તેવો રજૂઆત છે તે આ લોકો કરી રહ્યા છે. જ્યારે વૈકલ્પિક વ્યવસ્થાની વાત આવે ત્યારે તેઓ આક્ષેપ કરી રહ્યા છે કે અમારા 10-10 12-12 લોકોના પરિવાર છે, જે આવાસ આપવામાં આવે તે ખૂબ નાના આવાસો હોય છે, તેમાં કઈ રીતના સમાવેશ થાય? વૈકલ્પિક વ્યવસ્થા કરવામાં આવે તો વ્યવસ્થિત તેઓની માગ મુજબ વૈકલ્પિક વ્યવસ્થા કરવામાં આવે તેવી માગ છે તે આ લોકો છે તે કરી રહ્યા છે. ને હવે આગળ સરકાર આમાં કઈ પ્રકારની વિચારણા કરે છે તે જવું ખૂબ જ મહત્વનું રહેશે, કારણ કે ખૂબ મોટો પ્રોજેક્ટ છે તેના માટે આ નોટિસો છે તે આપવામાં આવી રહી છે ને છેલ્લા ઘણા વર્ષોથી આ પ્રોજેક્ટ અટકેલો પડ્યો છે, તે પ્રોજેક્ટ માટે આ નોટિસો આપવામાં આવી છે તેવી વાત છે તે અત્યારે જાણવા મળી રહી છે. હવે જે સ્થાનિકો છે તે કોર્ટમાં જવાની પણ તૈયારી છે તેમણે કરી લીધી છે, કોર્ટમાં પણ તેઓ જવાના છે. હવે આવનારા સમયમાં આ demolation છે થાય છે કે પછી આ લોકોની રજૂઆત સાંભળવામાં આવે છે તે જોવું મહત્વનું રહેશે. રોનક મજીઠિયા, Gujarat Tak, Rajkot.